મિત્રો, સ્વાગત છે આજના નવા બ્લોગમાં. તો માતાજીની પ્રાણ પ્રતિષ્ઠા હતી એ બધું દિવસે પતી ગયું, રાતે રમેણ હતી તો રાતે આપણે ઘરે આવ્યા હતા અને હવે જવું છે કમલીવાડા. એટલે કે અત્યારે આપણે વાઘુબાના વાઘુબાના જે નવું ઘર છે એમાં માટલી મૂકવાની છે. તો અત્યારે આપણે જવું છે કમલીવાડા, તો મળીએ સીધા કમલીવાડા જઈને. તો આપણે આ છે વાઘુબાનું ઘર, જોઈ લો. આપણે વૈકણવાળી રસોડું હોય, રસોડામાં માટલી મૂકવાની આ જગ્યાએ. પાછળની ખુલ્લી જગ્યા. હે તો આ છે આપણા ટીંગુનું ઘર, જોઈ લો. ઘરમાં ઘર બનાવ્યું.
લે મચ્છી પકડતી જ નહીં. પકડ ક
ઘર તો ઘર તો છે જ, પણ ઘરમાં ઘર બનાવ્યું.
લે પકડ, હજી પકડ કશી તું પકડ કલી
અડધામાં અડધો ભાગ પડ્યો. પા ભાગમાં.
બસ.
તો ટીંગુના ઘરમાં આજે આપણે માટલી મૂકવાની છે.
સ્વાગત છે તમારું.
પીઓપી નું કામ ચાલુ હોય, જોઈ લો.
ગીત બીત ચાલુ સી.
બોલો ટીંગુ, બોલો હડો.
બોલી. હા, અમે તો અંદર ઘરના અંદર ઘર બનાવીએ, રાતના ખૂબ મજા આવી નહીં. કોણ પૂછો, અમે કેવા રમતા હતા, મજા આવી.
એ તમારું વાળું પડે ભાઈ, અમર ના દીધી. પિંચો આયા તો પિંચો જતો રહ્યો.
પિંછો જતો રહ્યો તો.
ખબર છે, મને ખબર છે. આ કલમ આલ્યા પહેલા શું બોલ્યા મારે? તમે કહો, મારે કલમ જઈ છે એમાં મારે એક પ્રશ્ન કહેવાનો છે. આપણો એ પ્રશ્ન કીધો નહીં, પ્રશ્ન કીધો નહીં, પ્રશ્ન કીધો નહીં, કલમ આવી.
તો મિત્રો, પૂર્વાભાઈનો અવસર બધો પટી ગયો. જોઈ લો, મંડપ તોડવાનું ચાલુ થઈ ગયું હોય આ બાજુ. અને અત્યારે આપણે બધાના મકાનમાં માટલી મેલવાનો પ્રોગ્રામ ચાલુ છે. તો આપણે વાઘોબાના ઘેર માટલી મેલી દીધી છે, જોઈ લો.
જય મહાદેવ દેવાય નમસ્તે. જય જય શ્રી ગજાનંદ ગણપતિ મહારાજાય નમસ્તો. વક્રતુંડ નારાયણ દેવાય નમસ્તો દેવાય નમઃ.
તો જા કલાકાર છે, બોલાજો. હા, બોલાજો.
જય મહાદેવ શિવાય નમસ્તો નમઃ.
તો ભાઈ
કેટલી બધી હવે તારો
જય મહાદેવ નમસ્તો નમઃ.
આવી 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 છે, આવી.
જય શ્રી શક્તિનારાયણ દેવતાય દેવાય નમસ્તો નમઃ. લંકેશ્વર નારાયણ પતે દેવાય નમસ્તો નમઃ.
હા
જય અભિરંજન ગુણરંજન સોરંજન દેવાય નારાયણ દેવાય નમસ્તો દેવાય નમઃ. જય મહાદેવી શક્તિનારાયણ દેવાય નમસ્તો નમઃ. આપણે હવે પોચ બૈરા આવી જાઓ અને વધાઈ લો જે બાકી હોય ને આવી જાઓ.
ઉભા રહેજો. હા, ઉભા આવી ઉભા.
જય ધનવાન પિતાના ઈશ્વર મહારુદ્ર નારાયણ ગંડ સૌભાગ્ય દીપેશ્વર નારાયણ બાપા એક તિલક કરવા દો,
હા,
તિલક કરવા દો. જય મહાદેવ શક્તિ ભવાની દેવી નમસ્તે નમઃ. જય મારીને પગે પડો ભાઈ. જય માતા
આશીર્વાદ જ છે એના તો. અમારે મમ્મીના આશીર્વાદ જ છે.
જય બોલો કુરબાભાઈ સતી માત કી જય. બોલો કુળદેવી હરસિદ્ધ ભવાની દેવી.
તો આ છે અમારું ઘર અને લેડીઝ કંપની ભેગી કરી છે આજ સ્પેશિયલ. શું કરવા? માટલી મેલવા.
માટલી મેકવા. બોલો, ઘેર માટલી મેલવાની ને તોય ખબર નહીં.
ઊંઘમાં છું.
જયદેવ.
તો ફાઇનલી આજે અમારા દસે દસ ઘેર માટલી મેલવાનો પ્રોગ્રામ ચાલુ હોય, કારણ કે માતાજીની હતી આઠમ.
મેલ દીધી.
અને બીજી ખાસ વાત કે નવા મંદિરમાં માતાજીની પ્રાણ પ્રતિષ્ઠા થઈ એટલે એરિયા જ મુહૂર્તમાં આપણે માટલી મેલ દઈએ.
હા
ભલે ઘર થોડા થોડા અધૂરા છે બધાના, પણ માટલી મુહૂર્તમાં મેલ દઈએ કેમ કે વાંધો ના આવે.
બધું એક હંગાત થઈ ગયું, ઘણું
હા,
એક હંગાત બધું થઈ ગયું હારા મુહૂર્તમાં એમ.
ખરું.
માતાજી બેઠા ઘરમાં માટલી મેલાણી.
બરોબર.
હવન થઈ ગયો માતાજીનો, માતાજી બેઠા, મંદિર કમ્પ્લીટ થઈ ગયું, રમેલ
રમેલ થઈ ગયું.
એટલે પછી જેને જ્યાં રહેવા આવવું હોય ને, એટલે જેને જ્યાં રહેવા આવવું હોય ને એટલે આવી જાય.
થઈ ગયું, બધા ઘર કમ્પ્લીટ થઈ ગયા.
એવું
અમુક અમુક
બરોબર, રેડી.
ના રહે કે
કામ બાકી છે થોડું થોડું, એટલે અમુક એ બધું પૂરું કરીને પછી આવશે.
હા,
કારણ કે કારણ કે જો
ચાર પાંચ મહિના જેવું થાય છે.
ચાલ,
અમારે ધારો કે રહોડું કર્યું ને તો ધાર કાઢવાનું બાકી હા, એવું નેનું નેનું કામ બાકી છે.
બરોબર, રેડી.
તો વિડીયોને લાઈક કરો અને સબસ્ક્રાઇબ કરો ચેનલ.
હવે ભાઈએ કીધું તો તમારે ભાઈએ કીધું તો સબસ્ક્રાઇબ કરવી જ પડશે. હવે અભી કે કીધું તો સબસ્ક્રાઇબ કરવી જ પડશે.
સબસ્ક્રાઇબ વાળું બોલવું પડે યાર.
ફટાફટ પચાસ કે કરી નાખજો.
હા, ફૂલ સપોર્ટ કરો.
ફટાફટ બધા કે કરી નાખજો. કશો વાંધો નહીં. સદેવાઈ સબસ્ક્રાઇબર કરવાનું કીધું, તમે પચાસ કે કીધું, અમારા વિડીયો ડાયરેક્ટ લાખ જ કહું.
અરે વાયરલ થાય.
હા હા, ચોક્કસ ચોક્કસ.
હા, ચાહકો જોડે રહીને વાયરલ કરાવજો.
હા હા.
જય માતાજી.
કેટલો અમીર હશે.
ગ્લાસ લાવો. ગ્લાસ તું મારા હાથમાં નહીં પેલા.
કોઈ કેવું?
એટલે આવા લાઈનમાં.
કોઈ કેવું? એટલે કોઈ બે શબ્દ. હા, ફૂરતું કોઈ કોઈ એ વિષ્ણુ કાકા, ફૂરતું કોઈ કોઈ બે શબ્દ બોલો.
બોલો.
બોલ્યા તો ભૂલી.
કાલ આ તો સેવામાં હતા બાટી રે. સેવામાં હતા કાલ. આટલો આયા હતા ટેબલ.
તો મિત્રો તો તો મિત્રો આપણે સાયન્સ વિડીયો કદી બનાવ્યો બતાવ્યો નહીં કે બનાવ્યો નહીં, તો આજે આપણે બતાવવાના છીએ. જોઈ લો આવ.
આ બાજુ ટીંગુ.
ગેસની પાઇપ, ગેસની પાઇપ હ આપણે.
હે ગમે તે પાઇપ હોય તો ચાલે, ગમે તે.
તો આપણે આજ સ્કૂલની રજા હતી ટીંગુ અને પ્રિન્સના, તો આપણે આવી ગયા હતા ખેતરમાં. જોઈ લ્યો. અને
જો અમે સાયન્સ બતાવીએ, સાયન્સ એટલે વિજ્ઞાન.
એ શું નામ તારું?
રમેશજી,
રમેશ નહીં,
રમેશજી.
ના બીજું કોક એનું નામ હ
રમેશ.
એ જ છે, એ જ છે હે ને?
હયેશ, હયેશ નામ એનું. જો અમે સાયન્સ બતાવીએ પેલા હોય આવ.
બોલો ટીંગુ.
તો આપણે હવે આપણે તમે બતાવીએ કે
હમ
ચોય નડી નહીં કે કશું નહીં, જોઈ લો આ જો સાફ સાફ આપણે આ કર્યું અને પછી આમ નાખી દીધું.
અમે શું કરીએ.
આટલે નહીં આવા, આમાં કાવતા રહો, આમાં કા આમાં કાવતા રહો, આટલે આવતા રહો.
ચોકન હારું હોય ચોખ્ખું પાણી હોય
હવે
હા લે,
ચોકન થાય. એ આ જો, આ જો થઈ જાય.
ચલો
લાવજે હાથ હોય. એકદમ ચોખ્ખું પાણી. અમુક કંદાતું હ, પણ અમુક ચોખ્ખું પાણી આવે, ચોખ્ખું પાણી.
આ આવી જો,
લે,
કોઈ નળી નહીં, જો ઉઠાવો પાણી.
પાણી ભરીને અંદર પાછું મેલો એટલે આવી જાય.
સાયન્સ ગમે તે
આના રમેશજી જો
એને આવડે.
આવડે તને? હે
કરજે કરજે,
બહુ ખતર, આ બહુ ખતરનાક માણસ હો બહુ.
ટીંગુ એક ગીત ગાય કાકી.
હું કહું
હે ટીંગુ એટલે
હું ડાયલોગ મારું, ડાયલોગ મારું, ફૂમતાઈ ગયો.
તો સપનું.
જંગ જમે કે રંગ જમે, પર જો આ બંકાની એન્ટ્રી થાય ને તો મેટર જમે.
ઓ વિષ્ણુ બાપા, વિષ્ણુ બાપા, વિષ્ણુ બાપા, ફરીથી કર, ફરીથી કહીજે.
મિત્રો, ઓલ એસ બી હિન્દુસ્તાની ટીમના ઘરમાં, એટલે કે નવા ઘરમાં માટલી મૂકવાની હતી, એ બધો પ્રોગ્રામ પટાઈ અને આપણે આવ્યા હતા ઘરે. ઘરે આવીને બે દિવસનો થાક લાગેલો હતો એટલે આપણે આરામ કર્યો થોડો અને ખાવાનું ખાઈ લીધું છે હવે. અને વાયકણ આપણે વિડીયોનો એન્ડ કરીએ છીએ. તમને વિડીયો ગમ્યો હોય તો કોમેન્ટ કરજો. ગુડ નાઇટ, જય માતાજી.